આજ રોજ તારીખ એકત્રીસ એક બે હજાર છવ્વીસના રોજ તત્વ ફાઉન્ડે ફાઉન્ડેશન અ, કેમ્પસની અંદર એઆરટીઓ અરવલ્લી દ્વારા આજે અમે અ, ગુજરાત રાજ્ય રાષ્ટ્રીય સમાપન અ, પ્રોગ્રામ રાખેલ હતો, જેની અંદર અ, માનનીય પ્રાંત સાહેબ તથા પવાર સાહેબ, તત્વ ફાઉન્ડેશનના ડિરેક્ટર સાહેબ શ્રી તથા પ્રિન્સિપાલ શ્રી તેમજ ટીમ વાનના સભ્યો તેમજ ઈએમઆરઆઈ એકસો આઠની સેવા આપતા સ્ટાફ તેમજ આઈએમબી, એએમસી, આઈએમબી, એએમબી તેમજ ત્યાં પધારેલ સ- સર્વ વિદ્યાર્થી મિત્રો, એમની હાજરીમાં હાજરીમાં આજે માર્ગ સલામતી સપ્તાહ, અ, માર્ગ સલામતી માસ અને સમાપનનું એક આયોજન કરેલું હતું, જે સારી રીતે અમે અ, કરી શક્યા. તેમજ સમગ્ર મંથની દર- દરમિયાન એઆરટીઓના સ્ટાફ દ્વારા અલગ અલગ જગ્યાએ શાળા, કોલેજો, જાહેર રસ્તા પર તેમજ જ્યાં અ, જરૂરી લાગ્યું તેવી જગ્યા ઉપર અમારા અ, સ્ટાફ દ્વારા અ, જુદા જુદા પ્રોગ્રામો, જેમ કે શાળાની વાત કરીએ તો શાળામાં ચિત્ર સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા તેમજ નાટ્ય દ્વારા પણ અ, ટ્રાફિક અવેરનેસ માટેના પ્રોગ્રામ કરેલ હતા. તેમજ જાહેર રસ્તા પર અ, અમારા ટીમ દ્વારા એન્ફોર્સમેન્ટ થકી, દંડનીય કાર્યવાહી થકી પણ અ, લોકોને અમે જાગૃત કરવા માટેનો પ્રયત્ન કરેલ હતો. અને આ પ્રોગ્રામ થકી અમારો એક મેઇન ઉદ્દેશ એ જ હતો કે જાહેર જનતા ટ્રાફિક અવેરનેસ બાબત બાબતોથી જાણકાર થાય અને એ એમના જીવનની અંદર જો આ ટ્રાફિકના નિયમોનું પાલન કરશે તો જે અ, તો દિવસે ને દિવસે જે વધતો મૃત્યુઆંક છે એની અંદર આપણે મહદઅંશે થોડોક ઘટાડો કરી શકીએ છીએ.